જય હિન્દ, નમસ્કાર, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે કરંટની અંદર ભારતનું જે તાજેતરની અંદર બજેટ રજૂ કરવામાં આવ્યું છે, આ બજેટ વિશે છે તે સંપૂર્ણ માહિતી મેળવશું આ લેક્ચરની અંદર. સૌપ્રથમ આપણે વાત કરીએ બજેટની, તો બજેટ છે તે કેન્દ્રીય મહિલા નાણામંત્રી નિર્મલા સીતારમણ દ્વારા 23 જુલાઈ 2024ના રોજ વર્ષ 2024-25નું છે તે કેન્દ્રીય બજેટ રજૂ કરવામાં આવ્યું હતું. એટલે કે ભારતના જે નાણામંત્રી નિર્મલા સીતારમણ છે તેના દ્વારા 23 જુલાઈ 2024ના રોજ વર્ષ 2024-25નું છે તે કેન્દ્રીય બજેટ છે તે રજૂ કરવામાં આવ્યું હતું. આ કેન્દ્રીય બજેટ વર્ષ 2024-25 માટે કુલ રૂપિયા છે તે 48,20,512 કરોડનું છે તે બજેટ જાહેર કરવામાં આવ્યું હતું. એટલે કે નિર્મલા સીતારમણ છે તેના દ્વારા વર્ષ 2024-25 માટે છે તે કુલ રૂપિયા 48,20,512 કરોડનું છે તે બજેટ જાહેર કરવામાં આવ્યું હતું. નિર્મલા સીતારમણને નાણામંત્રી બન્યા બાદ સાતમું બજેટ છે તે રજૂ કર્યું હતું. એટલે કે નિર્મલા સીતારમણ છે તેઓ નાણામંત્રી બન્યા બાદ છે તેમણે આ સાતમું બજેટ રજૂ કર્યું હતું. કેન્દ્રીય મહિલા નાણામંત્રી નિર્મલા સીતારમણ વર્ષ 2019થી 24 વચ્ચે સતત 7 કેન્દ્રીય બજેટ રજૂ કરનાર પ્રથમ નાણામંત્રી છે તે બન્યા છે. એટલે કે જે ભારતના હાલના જે કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણ છે તેના દ્વારા વર્ષ 2019થી 24 વચ્ચે સતત છે તે 7 કેન્દ્રીય બજેટ રજૂ કરનાર છે તે પ્રથમ નાણામંત્રી બન્યા છે નિર્મલા સીતારમણ છે તે. નેક્સ્ટ આપણે વાત કરીએ તો કે આ અગાઉ મોરારજી દેસાઈ છે કે જેમણે વર્ષ 1959થી 1964 વચ્ચે છે તેમણે સતત 6 વખત છે તે બજેટ રજૂ કર્યા હતા. આ વાર્ષિક નાણાકીય બજેટ, અનુદાનની માંગ, નાણાં બિલ વગેરે સહિત તમામ કેન્દ્રીય બજેટ દસ્તાવેજ જે યુનિયન બજેટ મોબાઈલ એપ પર છે તે ઉપલબ્ધ કરવામાં આવ્યા છે. એટલે કે બજેટ જે 2024નું છે તેને લગતા જે કેન્દ્રીય બજેટ દસ્તાવેજ છે તેને યુનિયન બજેટ મોબાઈલ એપ પર છે તે ઉપલબ્ધ કરવામાં આવ્યા છે. બજેટમાં નાણાકીય વર્ષ તરીકે છે તે 1 એપ્રિલથી 31 માર્ચને ગણતરીમાં લેવામાં આવે છે. એટલે કે બજેટ છે તે નાણાકીય વર્ષ તરીકે 1 એપ્રિલથી 31 માર્ચ સુધીની છે તે ગણતરી કરવામાં આવતી હોય છે. નેક્સ્ટ આપણે વાત કરીએ તો કે ભારતીય બંધારણના અનુચ્છેદ 112માં છે તે બજેટને લગતી જોગવાઈ આપવામાં આવી છે. એટલે કે જે ભારતનું બંધારણ છે તેની અંદર અનુચ્છેદ 112ની અંદર છે તે બજેટને લગતી છે તે જોગવાઈ આપેલી છે. બજેટ એ ભારત સરકારની અંદાજિત આવક અને ખર્ચનું છે તે નિવેદન કરે છે. એટલે કે બજેટ છે તે એક વર્ષ દરમિયાન જે ભારતની જે અંદાજિત આવક અને ખર્ચ છે તેનું છે તે નિવેદન કરવામાં આવતું હોય છે બજેટની અંદર.
રાષ્ટ્રપતિ દ્વારા દરેક નાણાકીય વર્ષમાં કેન્દ્રીય નાણામંત્રી દ્વારા છે તે સંસદની અંદર બજેટ રજૂ કરાવે છે. એટલે કે રાષ્ટ્રપતિ દ્વારા છે તે સંસદની અંદર બજેટ રજૂ કરાવવામાં આવતું હોય છે કે કેન્દ્રના જે નાણામંત્રી હોય તેના દ્વારા સંસદની અંદર છે તે બજેટ રજૂ કરાવવામાં આવતું હોય છે રાષ્ટ્રપતિ દ્વારા. બજેટ માત્ર છે તે લોકસભાની અંદર જ રજૂ થાય છે અને રાજ્યસભામાં માત્ર છે તેને સહમતિ માટે છે તે મોકલવામાં આવે છે. એટલે કે બજેટ છે એ માત્ર ને માત્ર લોકસભાની અંદર જ રજૂ કરવામાં આવે છે. રાજ્યસભા છે તેની અંદર માત્ર સહમતિ માટે છે તે ખાલી મોકલવામાં આવતું હોય છે રાજ્યસભાની અંદર. રાજ્યસભા બજેટમાં કોઈ સુધારો કે તેનો છે તે અસ્વીકાર કરી શકતો નથી. એટલે કે રાજ્યસભા છે તે બજેટની અંદર કોઈ પણ પ્રકારનો સુધારો કે તેનો છે તે અસ્વીકાર કરી શકતું નથી, પરંતુ ફક્ત છે તે સલાહ આપી શકે છે. એટલે કે લોકસભાને છે તે ફક્ત બજેટની અંદર કોઈ સુધારો કરવાની જરૂર હોય તો તેની ફક્ત સલાહ આપી શકે છે. લોકસભા રાજ્યસભાની ભલામણોનો છે તે સ્વીકાર કે અસ્વીકાર કરી શકે છે. એટલે કે રાજ્યસભા દ્વારા જો કોઈ પણ ભલામણ કરવામાં આવી હોય તો તેનો તે લોકસભા સ્વીકાર કે અસ્વીકાર પણ છે તે કરી શકે છે. રાષ્ટ્રપતિની પૂર્વ મંજૂરી વિના કર સંબંધિત કોઈ પણ ખરડો છે તે લોકસભામાં રજૂ કરી શકાતો નથી. એટલે કે જે ટેક્સ સંબંધિત કોઈ પણ બિલ હોય તો તેના માટે રાષ્ટ્રપતિની પૂર્વ મંજૂરી વિના છે તે લોકસભાની અંદર રજૂ કરી શકાતું નથી. નેક્સ્ટ વાત કરીએ તો કે ભારતની અંદર 1947થી અત્યાર સુધીમાં કુલ છે તે 73 જેટલા વાર્ષિક બજેટ, 14 જેટલા વચગાળાના બજેટ અને 4 છે તે વિશેષ બજેટ અથવા તો છે તે મિની બજેટ રજૂ કરવામાં આવ્યા છે. એટલે કે ભારતને જે આઝાદી મળી ત્યારથી અત્યાર સુધીની અંદર કુલ છે તે 73 જેટલા વાર્ષિક બજેટ, 14 જેટલા વચગાળાના બજેટ અને 4 જેટલા વિશેષ બજેટ અથવા તો મિની બજેટ છે તે રજૂ કરવામાં આવ્યા છે. નેક્સ્ટ આપણે વાત કરીએ કે બજેટની અંદર જે મહત્ત્વની બાબતો છે તેના વિશે. તો સૌપ્રથમ આપણે વાત કરીએ કે નવી કર વ્યવસ્થા, એટલે કે જે કર વ્યવસ્થા છે તેની અંદર ફેરફાર કરવામાં આવ્યા છે. નવી કર વ્યવસ્થામાં છે તે રાહત આપવામાં આવી છે. એટલે કે હવે 3 લાખથી 7 લાખ રૂપિયા સુધીની આવક પર છે તે 5%ના દરે છે તે ટેક્સ ચૂકવવો પડશે. એટલે કે જે નવી કર વ્યવસ્થા આવી છે એની અંદર હવે 3 લાખથી 7 લાખ રૂપિયા સુધીની આવક હશે તો તેને 5%ના દરે છે તે ટેક્સ ચૂકવવો પડશે. જે જૂની કર વ્યવસ્થા હતી એની અંદર 3 લાખથી 5 લાખ રૂપિયા સુધીની આવક હોય તો તેના પર 5%ના દરે ટેક્સ ચૂકવવો પડતો હતો. તે હવે વધારીને 3 લાખથી 7 લાખ રૂપિયા સુધીની આવક હશે તો તેના પર 5%ના દરે છે તે ટેક્સ ચૂકવવો પડશે. નવી ટેક્સ વ્યવસ્થાના અન્ય સ્લેબમાં પણ છે તે ફેરફાર કરવામાં આવ્યા છે. આ બંને ફેરફારોથી કરદાતાઓને છે તે રૂપિયા 17,500 સુધીનો છે તે ફાયદો થશે. આપણે જે નવી ટેક્સ વ્યવસ્થા કર વ્યવસ્થા છે એને આપણે વાત કરીએ તો કે 0થી 3 લાખ રૂપિયા સુધીની આવક હશે તો તેને 0% ટેક્સ અથવા તો છે તે તેને ટેક્સ છે તે ભરવાનો નહીં થાય. 0થી 3 લાખ રૂપિયા સુધીની આવક હશે તો. 3 લાખથી 7 લાખ રૂપિયા સુધીની આવક હશે તો તેમને 5%ના દરે ટેક્સ ચૂકવવો પડશે. 7 લાખથી 10 લાખ રૂપિયા સુધીની આવક હશે તો તેને 10%ના દરે છે તે ટેક્સ ચૂકવવો પડશે. 10 લાખથી 12 લાખ રૂપિયા સુધીની આવક હશે તો તેમને 15%ના દરે છે તે ટેક્સ ચૂકવવો પડશે. 12 લાખથી 15 લાખ રૂપિયા સુધીની આવક હશે તો તેમને 20%ના દરે છે તે ટેક્સ ચૂકવવો પડશે અને 15 લાખ રૂપિયાથી વધુ જેની આવક હશે તેને 30%ના દરે છે તે ટેક્સ ચૂકવવો પડશે. આ જે છે તે નવી કર વ્યવસ્થા છે તે જાહેરાત કરવામાં આવી છે બજેટની અંદર. નેક્સ્ટ આપણે બજેટમાં વાત કરીએ કે શું સસ્તું થયું અને શું મોંઘું થયું એની, તો સોનું, ચાંદી, platinum, mobile phone, mobile charger, electric wire, X-ray machine, solar set, ચામડું અને સી ફૂડ છે તે સસ્તું થશે. મોબાઈલ અને ચાર્જર પર છે તે કસ્ટમ ડ્યુટી ઘટાડીને 15% કરવામાં આવી છે. સોના ચાંદીના આભૂષણો પર છે તે કસ્ટમ ડ્યુટી ઘટાડીને 6% કરવામાં આવી છે. આ ઉપરાંત જે ટેલિકોમ સામાન છે તેના ઉપર 15%ની કસ્ટમ ડ્યુટીનો વધારો કરવામાં આવ્યો છે અને પ્લાસ્ટિકના ઉત્પાદનો પર છે તે 25%ની કસ્ટમ ડ્યુટી છે તે વધારવામાં આવી છે. નેક્સ્ટ વાત કરીએ કે બજેટમાં શું સસ્તું થયું એના વિશે, તો સોનું, ચાંદી, પ્લેટિનમમાં છે તે કસ્ટમ ડ્યુટી 6% ઘટાડવામાં આવી છે. મોબાઈલ ફોન અને ચાર્જર પર છે તે કસ્ટમ ડ્યુટી 15% ઘટાડવામાં આવી છે. ઈ કોમર્સ કંપનીઓમાં છે તે ટીડીએસ રેટ 1%થી ઘટાડીને 0.1% કરવામાં આવ્યો છે. કેન્સરની દવાઓ પર છે તે કેન્સરની 3 દવાઓને છે તે કસ્ટમ ડ્યુટીમાંથી છે તે મુક્તિ આપવામાં આવી છે. ચામડાની વસ્તુઓ, સ્ટીલ, લોખંડ, ઇલેક્ટ્રોનિક્સ, ક્રૂઝ ટ્રીપ, દરિયાઈ ખોરાક અને ફૂટવેર છે તે સસ્તું થશે બજેટની અંદર એવી જાહેરાત કરવામાં આવી છે. આપણે વાત કરીએ બજેટમાં શું મોંઘું થયું એની વિશે, તો જે ટેલિકોમ્યુનિકેશનના સાધનો છે તેના પર કસ્ટમ ડ્યુટીનો છે તે 15% જેટલો વધારો કરવામાં આવ્યો છે. પ્લાસ્ટિકના ઉત્પાદનો પર છે તે કસ્ટમ ડ્યુટીનો છે તે 25% જેટલો છે તે વધારો કરવામાં આવ્યો છે. આ ઉપરાંત પીવીસીને લગતા જે સામાન છે તે મોંઘા થશે, હવાઈ મુસાફરી મોંઘી થશે, સિગારેટ પણ છે તે મોંઘી થઈ છે, જે બજેટની અંદર છે તે જાહેરાત કરવામાં આવી છે. આ ઉપરાંત આપણે અન્ય મહત્ત્વની બાબતો જોઈ તો કે જે પ્રથમ વખત નોકરિયાત માટે કે જે પ્રથમ વખત નોકરી મેળવનારનો જો પગાર 1 લાખ રૂપિયાથી ઓછો હોય તો પ્રથમ વખત EPFO સાથે નોંધણી કરાવનાર લોકોને ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર દ્વારા છે તે 3 હપ્તાની અંદર 15,000ની છે તે સહાય મળશે. એટલે કે જો કોઈ વ્યક્તિ છે તે પ્રથમ વખત નોકરી મેળવે અને તેનો એક મહિનાનો પગાર છે તે 1 લાખ રૂપિયાથી ઓછો હોય અને તેઓ પ્રથમ વખત EPFO સાથે છે તે નોંધણી કરાવે તો આ લોકોને છે તે ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર દ્વારા છે તે 3 હપ્તાની અંદર 15,000ની છે તે સહાય મળવાપાત્ર થશે. નેક્સ્ટ વાત કરીએ આપણે એજ્યુકેશન લોનની, તો કે જે લોકોને સરકારી યોજનાઓ હેઠળ કોઈ લાભ નથી મળી રહ્યો તેઓને દેશભરની સંસ્થાઓમાં પ્રવેશ માટે છે તે લોન મળશે. સરકાર લોનની રકમના 3% સુધીનું છે તે વાર્ષિક વ્યાજ છે તે માફી આપશે. આ માટે છે તે ઈ વાઉચર રજૂ કરવામાં આવશે, જે દર વર્ષે 1 લાખ રૂપિયા 1 લાખ વિદ્યાર્થીઓને છે તે આપવામાં આવશે. એટલે કે જે એજ્યુકેશન લોન છે એ જે લોકો સરકારી યોજનાઓ હેઠળ કોઈ પણ પ્રકારનો લાભ નથી મળી રહ્યો તેઓને દેશભરની કોઈ પણ સંસ્થામાં છે તે પ્રવેશ માટે છે તે લોન મળશે અને આ લોનના છે તે સરકાર આ લોનની રકમના 3% સુધી છે તે વાર્ષિક વ્યાજ છે તે માફી આપવામાં આવશે. આ માટે છે તે ઈ વાઉચર રજૂ કરવામાં આવશે, જે દર વર્ષે છે તે 1 લાખ વિદ્યાર્થીઓને છે તે આ સહાય આપવામાં આવશે.
નેક્સ્ટ આપણે વાત કરીએ બિહાર અને આંધ્રપ્રદેશ માટે, તો બિહારને છે તે 58.9 હજાર કરોડની સહાય આપવામાં આવી છે અને આંધ્રપ્રદેશને છે તે રૂપિયા 15,000 કરોડની છે તે સહાય આપવામાં આવી છે આ બજેટની અંદર. આ ઉપરાંત બિહાર, ઝારખંડ, પશ્ચિમ બંગાળ, ઓડિશા, આંધ્રપ્રદેશ માટે માળખાકીય વિકાસ માટેની છે તે વિશેષ યોજનાઓ છે તે આપવામાં આવી છે. બિહારમાં વિષ્ણુપદ મંદિર કોરિડોર અને મહાબોધિ મંદિર કોરિડોર બનાવવામાં આવશે. આ ઉપરાંત છે તે નાલંદા યુનિવર્સિટીને છે તે પ્રવાસનું કેન્દ્ર બનાવવામાં આવશે. આવી જાહેરાત છે તે બજેટની અંદર કરવામાં આવી છે કે બિહારની અંદર જે વિષ્ણુપદ મંદિર કોરિડોર અને મહાબોધિ મંદિર કોરિડોર છે તે બનાવવામાં આવશે અને નાલંદા યુનિવર્સિટી છે તેમને પ્રવાસનું કેન્દ્ર છે તે બનાવવામાં આવશે. નેક્સ્ટ આપણે વાત કરીએ યુવાનો માટે, તો કે યુવાનો માટે જે મુદ્રા લોનની રકમ હતી તે 10 લાખ રૂપિયાથી વધારીને હવે છે તે 20 લાખ રૂપિયા કરવામાં આવી છે. આ ઉપરાંત જે 500 ટોચની કંપનીઓ છે એની અંદર 1 કરોડ યુવાઓને છે તે ઇન્ટર્નશીપ છે તે કરાશે તેવી જાહેરાત કરવામાં આવી છે બજેટની અંદર. મહિલાઓ અને છોકરીઓ માટેની વાત કરીએ તો કે મહિલાઓ અને છોકરીઓને લાભ આપતી યોજનાઓ માટે છે તે 3 લાખ કરોડની છે તે જોગવાઈ કરવામાં આવી છે. આ ઉપરાંત આપણે જોઈએ સૌર ઉર્જાને પ્રોત્સાહન આપવા માટે, તો કે જે સૂર્યઘર મફત વીજળી યોજના હતી એના હેઠળ છે તે 1 કરોડ ઘરોને છે તે દર મહિને 300 યુનિટ સુધી છે તે વીજળી મફત આપવામાં આવશે તેવી જાહેરાત કરવામાં આવી છે બજેટની અંદર. નેક્સ્ટ આપણે વાત કરીએ કે બજેટની અંદર જે પ્રાથમિકતાઓ જણાવી છે એના વિશે, તો કે કૃષિ ક્ષેત્રમાં ઉત્પાદન અને સ્થિતિસ્થાપકતા છે તે વધારવી, રોજગાર અને કુશળતા વધારવી, સમાવિષ્ટ માનવ સંસાધન વિકાસ અને સામાજિક ન્યાય, ઉત્પાદન અને સેવાઓ, શહેરી વિકાસ, ઉર્જા સંરક્ષણ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર, નવીનતા, સંશોધન અને વિકાસ, નવી પેઢીમાં સુધારો વગેરેને છે તે બજેટની અંદર પ્રાથમિકતા છે તે આપવામાં આવી છે. Thank you.